બોટાદ જિલ્લાના ઢસા જંકશન વિસ્તારમાં એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. માહિતી મુજબ મોટરસાયકલ સવારને એક મોટા વાહન અડફેટે લેતા યુવાનના પગમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં ચર્ચા અને ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો. Divyang News ચેનલના પત્રકાર દ્વારા ઇજાગ્રસ્ત યુવાનના ઘરે જઈને પરિવારની મુલાકાત લેવામાં આવી હતી. પરિવારજનોએ જણાવ્યું હતું કે અકસ્માત કરનાર વાહન ચાલકની તાત્કાલિક ધરપકડ કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગ છે. પરિવારનું કહેવું છે કે યુવાન મધ્યમ વર્ગના પરિવારનો છે અને અકસ્માત બાદ પરિવાર પર આર્થિક તેમજ માનસિક ભારણ વધ્યું છે. હાલ પરિવાર દ્વારા પોલીસ તંત્ર પાસે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
બોટાદ જિલ્લાના ઢસા જંકશન, જે ઢસા જંકશન ફાટક છે, તે ગઈકાલે એક ઘટના બની હતી, જે ડમ્પર ટૂંકમાં ડમ્પરની નીચે એક છોકરો છે, આકાશ નામ છે, તેનું અકસ્માત થયું છે. તે બારામાં આજ રોજ અમારી ન્યૂઝ ચેનલ દિવ્યાંગ ન્યૂઝના પત્રકારે એમને ઘરની ટૂંકમાં વિઝિટ લીધી અને એના સભ્યો સાથે વાતચીત કરી અને આજરોજ તેનું એક માહિતી લેવી કે આજે ભાઈ ગઈકાલે જે બનાવ બન્યો હતો તે શું બનાવ હતો તેની વિગત સંપૂર્ણ દર્શક મિત્રોને જણાવવા વિનંતી.
અમે 4 વાગે બેઠા હતા, તે ચા પીવાના બહાને ચા પાણી પીધા, પછી ગયા ઢોરે ઢોરે પૈસા ચા રેલવે સ્ટેશન.
ચા પીવા તમે કઈ જગ્યાએ બેઠા હતા? Railway station. કયા ગામમાં બેઠા હતા?
સ્ટેશનમાં અહીંયા, અને એ ગયા હતા ઢસા સ્ટેશન.
ગામ કયું? ઢસા સ્ટેશન. પછી શું હતી ડિટેલ વિગત?
અરે ઢોરે પૈસા લેવા ગયા હતા, ઢોરે પૈસા લેવા ગયા અને 10 મિનિટ પછી 10 રસોડાનું કામ કરે છે, તે પૈસા લઈને આવતા હતા, આવતા હતા તે ફાટક દેવાઈ ગયું બંધ.
રસોડાનું કામ.
બંધ થઈ ગયા પછી સાઈડમાં એને ગાડી રાખી, પાસે લેલન આવ્યું, લેલને આગળ રાખી, તે ફાટક ખુલ્લું, ફાટક ખુલ્લું તે લેલનવાળાએ ઉતાવળા થઈને જવા દીધી. તે આ ભાઈ હેઠે ઉતરીને ગાડીમાંથી ઊભા હતા, તે ઊભા હતા તો એક ટાટિયો લઈ લીધો આ બાજુ, આ બાજુ,
એક પગ ટૂંકમાં કપાઈ ગયો.
હા, આખો ટાયર હેઠે કપાઈ ગયો.
હા ડાબો કપાઈ ગયો, આખો પેશી નાખ્યો.
હા, તો જે ડમ્પર હતું કે લેલન ગાડી હતી? કઈ ગાડી હતી?
લેલન હતી,
10 વીલ મોટું કાંકરી
લેલન હતી, 10 વ્હીલવાળી.
ભરેલું.
તો એ ટ્રક ચાલક ટૂંકમાં ડ્રાઈવર હતો, એને ટૂંકમાં ધરપકડ ઢસા પોલીસે કરી છે કે કેમ છે તેની વિગત તમારી પાસે શું છે?
હા નહીં, ફરાર હતો.
ફરાર થઈ ગયો. તો તમે આ બારામાં ટૂંકમાં ઢસા પોલીસને ટૂંકમાં જાણ કરી, ફરિયાદ કરી છે કે નથી કરી? ઢસા પોલીસને ફરિયાદ કરી તમે?
ભાવનગર અમે દવાખાને,
ભાવનગર અમે પહેલાં કરી, અમરેલીથી પછી કરી, ન્યાસીની રજા આપી દીધા પછી કરી અમે ભાવનગર, ભાવનગરથી પછી ભાવનગરવાળાએ ફોન કર્યો છે, ત્યાં જાણ કરી.
ભાવનગર અમે ભાવનગરમાં પોલીસને જાણવા
તો આગામી સમયમાં જો આ ડ્રાઈવરની ધરપકડ નહીં થાય તો તમે શું આ બારામાં નિર્ણય પગલાં લેશો?
અમે સરકારને રજૂઆત કરીશું.
અમે સરકારને રજૂઆત કરશું.
અને અત્યારે હાલમાં જે ભાઈની જે ઘટના બની તેનું ટૂંકમાં ઘર ટૂંકમાં પરિસ્થિતિ કેવી છે તેમની?
હાવ ગરીબ, હાવ ગરીબ છે, કોઈ જાતનું કોઈ કમાવા વાળો નથી, એક જ
ગરીબ છે.
ઈ જ કમાવા વાળો હતો.
ભાઈ કમાવા વાળો મૂળ એક જ છે, બાકી બધા ખાવા પીવાનું. અને આ ભાઈને મજા નથી, ટાટીઓ દુખે છે કોઈ, અને આ ઘરે હોય, કોઈથી કાંઈ કામ થતું નથી.
ઈ કઈ જતા નથી. ઈ કાંઈ કામ નથી કરતા, ઈ જ કરે છે કામ. ઈ જ એની માથે જ કામ હાલે.
આ લોકો નોખા છે,
તમારી પાસે ગઈકાલે જે ઘટના બની તેના તમારી પાસે વિડીયો કે ફોટા કોઈ જાતનું કાંઈ છે ફોનની અંદર?
હા, છે.
ફોટા છે, ફોટા છે.
ફોટા છે.
આખો પગ જ ઓલો થઈ ગયો છે.
ગાડી નંબર તમને કંઈ યાદ હોય તો જણાવશો દર્શક મિત્રોને.
9925.
9925 તમને જેવું તો યાદ છે.
હા.
Ravani Asif, Divyang news, Dhasa junction, Botad.